Back to my new video. જય શ્રી કૃષ્ણ. મારું નામ છે મિતેશ રાવલ. તમે જુઓ છો મારી યુટ્યુબ ચેનલ. ચેનલ સારી લાગે સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને ક્લિક કરજો. આજે મેં ઇમ્પોર્ટન્ટ વીડિયો તમને એક, તમને પણ એવું થતું હશે કે મેં નવો ફોન લીધો, મને લોક લગાવતા નથી આવડતું, તો લોક કેવી રીતે લગાવું? તો આ વીડિયો તમને જણાવીશ કે તમે કેવી રીતે ઇઝી મિનિટમાં તમે લોક લગાવી શકો છો તમારે જાતે. તમારે કોઈ પણને કહેવાનું નહીં કે મેં લો આ લગા મને નથી આવડતું, આ મને નથી આવડતું. આ વીડિયો આ બાયો જ્યાં જે મારી યુટ્યુબ ચેનલની લિંક છે એમાં જઈને જોઈ શકો છો. મેં બહુ બધા વીડિયો બનાવું છું. તમારે પણ કોઈ વીડિયો એવું લાગતું હશે કે મને આ નથી આવડતું, આ નથી આવડતું, તો તમારે જોવાનું રહેશે વીડિયો. તમે પણ ટ્રિક્સ ફોલો કરશો, હંડ્રેડ પર્સન્ટ વર્કિંગ છે. વર્કિંગ ના હોય તો મને મેસેજ કરી શકો છો કે વર્કિંગ નથી ને એમ તેમ. તો ગાઈસ, આજે મેં તમને ઇઝી મિનિટમાં તમારા મોબાઈલમાં લોક લગાવતા શીખવાડીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલમાં લોક લગાવી શકો છો. કોઈ પણના મોબાઈલમાં લોક લગાવો છો, કોઈ બી એપ્લિકેશનમાં લોક લગાવવા માંગો છો, તો આ વીડિયો લાગી જશે. તમારે લોક ઇઝી મિનિટમાં, તમારે કોઈ પણને કહેવાની જરૂર નહીં પડે કે ભાઈ મને લોક લગાવી આલ, બેન મને લોક લગાવી આલ. તમારે એમ કોઈની સામે ભીખ માંગવાની જરૂર નહીં પડે. તમે ઇઝી મિનિટમાં તમારી સામે તમે તમારા મોબાઈલમાં ઇઝી મિનિટમાં લોક લગાવી શકો છો. એ કેવી રીતે તમને આ વિડીયોમાં જણાવીશ કે તમે એ સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરશો તો ઇઝી મિનિટમાં તમારે લોક લાગી જશે. અને ખાસ વાત, આપણે બ્લોગિંગ નથી કરતા, આપણે ખાલી મોબાઈલ વિશે, સેટિંગ વિશે ફ્રી ટ્રિક્સ બતાવીએ છીએ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ બધી ટ્રિક્સ મેં એ બધી જે એડિટ કરી છે, આમ પોસ્ટર બનાવ્યું છે, થંબનેલ બનાવ્યું છે, બહુ મહેનત લાગે છે. તમે આ વીડિયો જોવો છો તો લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને ક્લિક કરજો. અને તમારે લોક લગાવવાનો જે છે ને, તો અહીંયા સ્ક્રીન પર દેખાડું છું, તમારે એમ ફોલો કરતું જવાનું છે ને લોક લાગી જશે તમારે. અને આ તમારા હંડ્રેડ પર્સન્ટ વર્કિંગ છે. તમારે લોક લાગી જાય ને તો ચેનલમાં મેસેજ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. આવી ટ્રીક જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ગાઈસ, તમારે સૌથી પહેલાં જવાનું રહેશે તમારે સેટિંગમાં. સેટિંગમાં જશો તો કંઈક આ પ્રકારે ઇન્ટરફેસ મળશે. તમારે કંઈ નહીં જવાનું, નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે એક ઓપ્શન આવશે, finger face data other lock screen, એના પર ક્લિક કરવાનું રહેશે. કંઈક આ પ્રકારનો ઓપ્શન આવશે તમારે, તમે જોઈ શકો છો. તમારે લોક સ્ક્રીન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો તમારો જે જૂનો પાસવર્ડ છે તમારે મારવાનો રહેશે. તમે મારશો તો તમારો લોક થઈ જશે અને આવી ટ્રીક.